Rajkot ભાજપમાં આંતરિક જૂથવાદની ચર્ચાઓ ચાલી રહી છે તે અંગે હવે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ ખુલાસો કર્યો છે. આમંત્રણ પત્રિકાને લઈને રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા અને સ્થાનિક ધારાસભ્ય Darshita Shah વચ્ચે વિવાદ સર્જાયો હતો. બંને નેતાઓ વચ્ચે થયેલી શાબ્દિક બોલાચાલીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને લઈને હવે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ સ્પષ્ટતા કરી છે.
ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
શું ચર્ચા શું થઈ?
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી. કોઈ વસ્તુની એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે
કોઈ તમને કોણ ટાર્ગેટ? કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી. કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયું છું કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું, ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે.
વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી. એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે. એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો.